પંખીડા મારા જાડે થી ઉડી ના જા પંખીડા મારી ડાળીને છોડી ના જા જાનો થયો છે વાળો રૂઠ્યો છે ઉપર વાળો થોબું કે ચાલુ કે દોડું કે તૂટેલા સપનાને જોડું આપણી ગુજરાતી ભાષા આગળ વધારી શકે એના માટે તમે લોકો બુક બાય શો હોય આ હોય તે હોય ત્યાં જે પણ તમારા પ્લેટફોર્મ્સ હોય એની ઉપર આપણી આ જે ફિલ્મ છે ફાટીને એના માટે લખો જે તમને ઈચ્છા હોય એ લખો અને બસ થેન્ક યુ વેરી મચ ખૂબ ખૂબ આભાર